વિઠ્ઠલવાડી ખાતે આવેલા પંચનાથ મહાદેવના સાનિધ્યમાં ક્ષત્રિય મહિલાઓ દ્વારા રૂપાલાના નિવેદનના વિરોધમાં એક બેઠક મળી હતી. વિઠ્ઠલવાડી ખાતે આવેલા પંચનાથ મહાદેવના સાનિધ્યમાં રૂપાલાના નિવેદનના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતા આંદોલન અંતર્ગત મહિલાઓએ એક બેઠક મળી હતી. આ બેઠકમાં મહિલાઓ દ્વારા ભાજપ વિરોધી શપથ લઈ રણનીતિ બનાવી હતી.
ઉપવાસ ઉપર ઉતર્યા ને ત્યારે મહારાણી સાહેબ અમને ઉપવાસ છોડાવવા આવ્યા હતા. એટલે આખા ગુજરાતમાં એમ થઈ ગયું કે રાજવી પરિવાર ભાવનગર મહિલા સમાજને ઉપવાસ છોડાવવા આવ્યા. એટલે એનો તો આમ બધાના મને આખો દિવસ સતત પરમ દિવસ.
જય માતાજી બધાને. આપણું અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે, જેની બધાને ખબર છે. એટલે રાજકોટ મોદી સાહેબને એટલું જ કહેવાનું કે તમને અન્ય તમારા વિરોધ પક્ષના નેતાનો ખોટો વીડિયો જૂનો આવે તો તમે તરત જ એ શબ્દો પકડી અને તમારું
જય ભવાની, જય ભવાની, કમળનું ફૂલ, કમળનું ફૂલ. આપણે કરતા થયું એ બધાને સમજાવો. બધા જો શેરી શેરી સંભાળશો તો મને આ સરળ પડશે. પછી તમારા એરિયામાંથી દિવ્યાબા તમે થોડુંક બોલો સરસ.
અને આ સમાજ નોંધ રહ્યો છે. દરેક સમાજ, અહીંયા માત્ર ક્ષત્રિય સમાજના બહેનો નથી, આની અંદર અઢારે વર્ણના બહેનો છે. તમને દેખાય જ છે, આમાં માત્ર ક્ષત્રિય સમાજના બહેનો નથી અને દરેક બહેનો સાથ આપે છે. કદાચ બહેનોની રાજકારણ બાબતમાં સમજણ ઓછી હશે.
જય ભવાની, જય ભવાની, કમળનું ફૂલ, કમળનું ફૂલ.
ઓકે, તમારું નામ?
મારું નામ યોગેશ્વરીબા બળદેવસિંહ ગોહિલ છે. હાલ હું ગોહિલવાડ મહિલા સમાજમાં કાર્યરત છું.
આજે તમે વિઠ્ઠલવાડી ખાતે કાર્યક્રમ આપ્યો, શું કાર્યક્રમ આપ્યો?
આજે અમે જે સંકલન સમિતિ દ્વારા કહેવામાં આવ્યું એ પ્રમાણે કે કોઈ ધાર્મિક સ્થળ હોય એવું હોય ત્યાં અનશન ઉપર બેઠા છે વિઠ્ઠલવાડીના બહેનો 25 જેટલા, અને એ બધા ભેગા થઈને અંદર અમે મતદાન પ્રત્યે જાગૃત કરવા માટે બહેનોને આદેશ આપ્યો છે કે આપણે મતદાન અવશ્ય કરવું અને આપણે કોઈ જ્ઞાતિવાદ નથી કે કોઈ પાર્ટી સાથે નથી, અમે ફક્ત અમારી આ નારી અસ્મિતાની લડાઈ માટે બધા બહેનો ભેગા થયેલા છીએ.
ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, હાલ ગોહિલવાડ મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું.
ભૂમિબા, આજે તમે વિઠ્ઠલવાડી ખાતે તમે કાર્યક્રમ આપ્યો છે, કેટલા બહેનો અનશન ઊભા બેઠા છે અને કેટલા લોકો આમાં જોડાયેલા છે?
અહીંયા 25 જેવા બહેનો ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. વિઠ્ઠલવાડી મહિલા સમાજના બહેનો છે ક્ષત્રિયના, એની સાથે અન્ય બહેનો પણ બેઠા છે આ અનશન ઉપર.
આજ આ કાર્યક્રમ પછી આગળનો કાર્યક્રમ તમારો શું રહેશે?
અમારી સંકલન સમિતિ આ પાર્ટ 2માં મહિલાઓને આંદોલનનું આપ્યું હતું કે ઉપવાસ આંદોલન કરવા અમુક સમાજ ભવન હોય અથવા મંદિરો હોય ત્યાં બેસી અને ઉપવાસ આંદોલન કરવું તમામ એરિયા વાઇઝ, એ અમારું આ પાર્ટ 2નું કામ છે.
ભાવનગરના મહિલા જે છે, સક્રિય મહિલા, એ બહુ સક્રિય છે. આપણે ધર્મરથ કાઢ્યો છે, ધર્મરથ ભાવનગરમાં કેદી આવવાનો છે?
કાલે 30 તારીખે આપણું પ્રસ્થાન છે. ભાવનગર ખોડિયાર મંદિરથી રાજવી પરિવારના અને ગોહિલવાડ મહિલા સમાજના આશીર્વાદ લઈને ધર્મરથ પ્રસ્થાન કરવાનો છે. એટલે અમે બહુ બહોળી સંખ્યામાં ત્યાં ખોડિયાર મંદિર બહેનો હાજર રહેવાના છે.
બીજું?